ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું શક્કરીયાનું શાક. તો શક્કરીયાનું શાક આમ તો ઘણા મિત્રોએ ખાધું છે, પણ આપણે જેવું શક્કરીયાનું શાક કોઈને બનાવીએ. તો આજે આપણે બનાવીશું શક્કરીયાનું શાક. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફોલો બટન દબાવજો. તો ચાલો બનાવીએ આપણે શક્કરીયાનું શાક. ટેસ્ટી, લાજવાબ અને મજેદાર. ચલો બનાવીએ શક્કરિયાનું.
તમે જોઈ શકો છો અહીંયા સક્રિયા, ટમેટા, મરચાં, મસાલા બધી વસ્તુ આવી ગઈ છે. હવે આપણે સક્રિયાને સારી રીતે સમારી લઈશું. તો અહીંયા મીડિયમ સાઇઝના સાતથી આઠ નંગ સક્રિયા લીધા છે. તો સક્રિયાને ઉપરની છાલ આવે એને સારી રીતે સમારીને બંને સાઈડથી કટિંગ કરી દઈશું, જેથી કરીને સક્રિયા સારી રીતે મિક્સ થઈ જાય. સક્રિયા તમે જોશો બધા કટિંગ થઈ ગયા છે. આવી રીતે આપણે મરચાંને પણ સમારી લઈશું. બે મીડિયમ સાઇઝના મોટા કદના મરચાં લીધા છે, એને ચપ્પુની મદદથી કટિંગ કરી લઈશું. બંને મરચાં અહીંયા કટિંગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે એમાં મીઠો લીમડો નાખીશું અને લસણને પણ ફોલી લઈશું. હવે ટમેટાને આપણે મીડિયમ સાઇઝ કટિંગ કરી લઈશું. તો અહીંયા બે ટમેટા મીડિયમ સાઇઝના લીધા છે, આપણે બેને કટિંગ કરી લઈશું.
નીચે ટમેટો પડી ગયું લાગે.
ટમેટા હવે અહીંયા કટિંગ થઈ ગયા છે. હવે આપણે વઘારવાની પ્રોસેસ કરીશું. તો કઢાઈ મૂકી છે, એમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું, ત્યારબાદ જીરું નાખીશું અને મરચાં એડ કરીશું અને ટમેટાં પણ એડ કરી દઈશું. હવે બંનેને સતત હલાવતા રહીશું. ટમેટા અને મરચાં તેલમાં સારી રીતે થઈ જાય મિક્સ, એટલે એમાં થોડીક હળદર, થોડુંક મીઠું, સ્વાદ અનુસાર એડ કરીશું અને હલાવીશું. હવે આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એમાં લસણ આપણે જે ખાંડ્યું હતું તે પણ એડ કરીશું. તો બધો મસાલો સારી રીતે પાકી ગયો છે, ટમાટા મરચાં. હવે આપણે એમાં શક્કરિયા જે કટિંગ કર્યા હતા એ એડ કરીશું અને સતત હલાવતા રહીશું. એ શક્કરિયા સારી રીતે પાકી જાય છે, મસાલામાં મિક્સ થઈ જાય છે. એટલે આપણે એમાં જીરું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને થોડુંક પાણી એડ કરીશું ઉપરથી અને એને હલાવતા રહીશું. બધા મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. હવે આ મસાલા બધા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી પકવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો મસાલા બધા પાકી ગયા છે. હવે આમાં હજી એક ગ્લાસ જેટલું, અડધો લીટર જેટલું પાણી એડ કરીશું અને એને પકવીશું. તો અહીંયા પાણી આવી ગયું છે. પાણી એડ કરીને હલાવતા રહીશું અને આપણે એને ઢાંકીને પણ બેથી ત્રણ મિનિટ સુધી એને પકવીશું, જેથી કરીને મસાલા સારી રીતે ચડી જાય. તો જોઈ શકો છો કે શાક થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાનું. તો ઉપર કોથમરી નાખીને સર્વ કરીશું. તો મારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો, લાઈક કરજો, ફોલો કરજો અને શેર.